Vadodara શહેરમાં બાજવાડા શેઠ શેરીમાં મકાન ધરાશાયી થઈ હોવાની ઘટના સામે આવી છે. વડોદરા શહેરમાં બાજવાડા શેઠ શેરીમાં મકાન ધરાશાયી થયું હતું. ફાયર બ્રિગેડને જાણ થતાં ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી અને બે જણને રેસ્ક્યુ કરવામાં આવ્યા હતા. સાથે જ વધારે કોઈ જાનહાનિ થવા પામી ન હતી. જે મહિલાને ઈજા થઈ છે તેને એસએસજી હોસ્પિટલ ખસેડવામાં આવી છે. આ જે ઘર હતું તે 40 વર્ષ જૂનું હતું તેવી માહિતી મળી રહી છે. એક નાની બાળકીને પણ સહી સલામત રીતે રેસ્ક્યુ કરી લેવામાં આવી હતી.
અમારા મુખ્ય કંટ્રોલ રૂમમાંથી દાંડિયા ફાયર સ્ટેશનનો કોલ આવ્યો. બાજવાડા શેઠ શેરીમાં એક મકાન પડ્યું છે, માણસો દબાયા છે. કોલ મળતાની સાથે અમે વિધિન મિનિટમાં સ્થળ પર પહોંચીને એક લેડીઝ હતા, એમને સેફ ઉતાર્યા છે. એ ગંભીર રીતે ફસાયા હતા, એમના માથામાં ઇન્જરી છે, એમના હાથ ક્રેક થયો છે, ખભામાં શોલ્ડરી, અને ભાઈ હતા એમને કોઈ ઇન્જરી ના થઈ, પણ એમને બી અમે સેફ ઉતારી લીધા છે.
કેટલા વર્ષ જૂનું મંદિર?
મકાન આશરે 45-50 વર્ષ જૂનું હશે.
કોઈ નુકસાન કે એવું કંઈ?
મકાન ટોટલ લોસ થઈ ગયું છે, અંદરથી આખું બેસી ગયું સ્લેબ એમનું, એટલે એમને મકાન ટોટલ ઉતારવું જ પડશે.
આપનો પરિચય?
Dandiya Vihar fire station sub fire officer Ravindra Kadam.